આવો, કાંઈ વાંધો નહીં. આવો આવો ભાઈ, આવે રહ્યા મારો ભાઈબંધ, આવી જા હાવજ. એક આ બાજુ. આ આવો આવો, છે ને બાકી હે ખાતે પીતે ઘર કે. આજે જે કાંઈ મોજ છે એ ખાલી મોજ જ રહેશે. વળી પાછા મારા ગાડીના નંબર ગોતતા નહીં. આનંદ કરવાનો છે આપણે, આનંદથી વધુ કાંઈ નથી. મારા શબ્દો, મારી વાતો માત્ર તમને આનંદ કરાવવા પૂરતી છે. આ પાંચે મારા મિત્રોને, સ્નેહીઓને એકવાર તાળીઓથી વધાવી લો. હજી ક્યાં ગયા પાંચમાં? પૂછીશું. હવે એક આ મારા પહેલા વડીલથી જ ચાલુ કરું. બાપા, ઓકે લાગે છે ને બધું?
ઓકે ઓકે, એકદમ ઓકે.
એક વખત ફેરવી લો ને, શરૂઆત તમે કરો. ના ના, એક વખત હેન્ડલ અણો ને બાપા, ખૂબ અણ્યા હશે. ફેરવી નાખો આખો. આ લઈ લો ને, લોક ખોલી નાખો, ફેરવી નાખો. થોડીક મદદ કરજો. બસ બસ, તાળીઓથી વધાવો મારા વડીલને. શું નામ આપનું? પીતાંબરભાઈ. વાહ વાહ, ધન્યવાદ. આવો ભાઈજી, મારા નવયુવાન મિત્ર, શું નામ છે? રાહુલભાઈ. વાહ રાહુલભાઈ, બરાબર છે. હેન્ડલ અણ્યા લાગે છે રાહુલભાઈ. વાહ રાહુલભાઈ. શું નામ આપનું? લાલાભાઈ. આવો લાલાભાઈ. વાહ લાલાભાઈ. લાલાભાઈ કાઢી નથી નાખો લાલાભાઈ, કાઢી નથી નાખો લાલાભાઈ, કાઢી. વરી લાલાભાઈ મેં કીધું વળી 50 ચીઠીઓ પાછળથી ગોતવી પડે. વાહ લાલાભાઈ. હવે બે જણા બંધ કરવા વાળા આવો. વાહ મારો ભાઈ, લાલાને વધાવો ભાઈ, લાલાભાઈને વધાવો તાળીઓને કહે. એ કે ક્યારના મેક્સભાઈ કહે છે ફરે શું નહીં, ઘણું ફેરવી નાખી અમે. વાહ વાહ, ધ્યાન રાખજો, ભલે 2 મિનિટ લાગે બંધ થવામાં, નકા હેન્ડલ કોકનું હાથ લેતો જશે. વળી અમારે ડોક્ટર ગોતવા. આવો, શું નામ આપનું? ઘનશ્યામભાઈ.